ભચાઉ તાલુકા આરોગ્ય કચેરી દ્વારા જૂન માસ મેલેરિયા વિરોધી માસ ઉજવણી અંતર્ગત તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નારાયણ સિંહના માર્ગદર્શનથી ચેરાવાંડ, સુરજબારી, ચાંદ્રોડી, શિવલખા, વોંધ, પીપરાવાંડ, નવા કટારિયા, ઘરાણા, વાંઢિયા, લલિયાણા, આબલિયારા, લાખાસરી, અમરાપર, ચાપર, બાભડકા, રતનપર, કડોલ, કણખોઈ, કકરવા, ભરૂડિયા, લુણવા, ગોકુળગામ, શિકરા, ચોપડવા, નરા, લાખાવટ, વીજપાસર, તોરણિયા, ભચાઉ શહેરમાં જૂનાવાડા, હિંમતપુરા વગેરે ગામોમાં મેલેરિયા નિદાન કેમ્પ તેમજ ઘરોઘર સર્વેનું આયોજન કરવામાં આવેલ, જેમાં દર્દીઓને સ્થળ પર તપાસ કરી સારવાર આપવામાં આવેલ. લેબોરેટરી ટેકનિશિયન દ્વારા સ્થળ પર લોહીની તપાસ કરવામાં આવેલ હતી. આરોગ્ય કર્મચારીઓ, આશા બહેનો દ્વારા ગૃહ મુલાકાત લઈ જનસમુદાયને મેલેરિયાથી બચવાના ઉપાયો વિશે માહિતગાર કરાયા હતા. ઉપરોક્ત ગામોમાં શિબિર અને જૂથ ચર્ચા દ્વારા લોકોને મેલેરિયાથી બચવાના ઉપાયો જેવા કે વરસાદી પાણીનો ભરાવો ન થવા દેવો, ખાડા ખાબોચિયાનો નિકાલ કરવો કે પાણી ભરાય તો બળેલું ઓઇલ કે કેરોસીન છાંટવું, સવાર સાંજ બારી બારણા બંધ રાખવા, ઘરમાં લીમડાનો ધુમાડો કરવો, બારી દરવાજામાં નેટ લગાવવી, દવાયુક્ત મચ્છરદાનીમાં સૂવું, ઘરના પાણી ભરાયેલ પાત્રોની સફાઈ રાખવી વગેરે માહિતી આપી હતી.